અમદાવાદમાં થાઇલેન્ડમાં વર્ક પરમિટ, વિઝા અને નોકરીના નામે યુવકનું અપહરણ કરવાનો ચોંકાવનારો કિસ્સો સામે આવ્યો છે. સાયબર ક્રાઇમ પોલીસે આ મામલે કિંજલ શાહ નામના એજન્ટની ધરપકડ કરી. સુરેન્દ્રનગર દુધઈ ગામથી દેવાયત ખવડ સહિત છ શખ્સની ધરપકડ કરવામાં આવી, જેને આજે ગીર સોમનાથ જિલ્લા પોલીસ વડાની કચેરી ખાતે હાજર કરવામાં આવ્યા. જમર ગામ નજીક રવિવારે બે કાર વચ્ચે ગમખ્વાર અકસ્માત સર્જાયો છે, જેમાં તબીબ સહિત એક જ પરિવારના સાત લોકોના મૃત્યુ થયા છે. કચ્છ જિલ્લાના માંડવી તાલુકાના દુજાપર ગામ નજીક સીમ વિસ્તારમાં આવેલી એક પવનચક્કીમાં આજે વહેલી સવારે આગ લાગી હતી. છત્તીસગઢના બીજાપુર જિલ્લામાં આઈઈડી બ્લાસ્ટની ચપેટમાં આવવાથી જિલ્લા રિઝર્વ ગાર્ડનો એક જવાન શહીદ થયો છે. કેન્દ્રીય કૃષિ અને ખેડૂત કલ્યાણ અને ગ્રામીણ વિકાસ મંત્રી શિવરાજસિંહ ચૌહાણે આજે મધ્યપ્રદેશના રાયસન જિલ્લાના છીરખેડા ગામમાં સોયાબીનના ખેતરોનું ઓચિંતું નિરીક્ષણ કર્યું. ઉત્તરાખંડમાં સતત થઈ રહેલા ભારે વરસાદ અને અતિવૃષ્ટિના કારણે રાજ્યના અનેક વિસ્તારોમાં તબાહીનો દોર ચાલુ છે. કેદાર મદમહેશ્વરનો પગપાળા માર્ગ બનતોલી ભૂસ્ખલનને કારણે પચાસ મીટર ધોવાઈ ગયો છે. ચીનના વિદેશ મંત્રી વાંગ યી આજથી બે દિવસ માટે ભારતની મુલાકાતે આવી રહ્યા છે. પોતાની મુલાકાત દરમિયાન વડાપ્રધાન નરેન્દ્ર મોદીને પણ મળશે. રશિયન પ્રમુખ વ્લાદિમીર પુતિન અને અમેરિકી પ્રમુખ ડોનાલ્ડ ટ્રમ્પની મુલાકાત બાદ અમેરિકાએ યુક્રેનને સુરક્ષા ગેરંટી આપવાની ઓફર કરી છે. આ ઓફરની પ્રશંસા કરતા યુક્રેનના પ્રમુખ વ્લાદો તેને ઐતિહાસિક નિર્ણય ગણાવ્યો છે. રાજધાની દિલ્હીના દ્વારકા વિસ્તારમાં આજે ફરી એકવાર અનેક શાળાઓને બોમ્બથી ઉડાવી દેવાની ધમકી મળવાનો મામલો સામે આવ્યો છે. ડીપીએસ, શ્રીરામ વર્લ્ડ સ્કૂલ અને મોડર્ન કોન્વેન્ટ સ્કૂલ સહિતની શાળાઓને આ ધમકી મળી છે.